નમસ્કાર ધોરણ 9ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનો પ્રકરણ નંબર 3 પરમાણુઓ અને અણુઓ એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. આ સિરીઝમાં આપણે તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ અને એની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશું. તમારા વિજ્ઞાનના પાઠ્યપુસ્તકમાંથી તમામ સ્વાધ્યાય સોલ્યુશન આપી દઈશું. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, ઓક્સિજન અને બોરોન ધરાવતા એક સંયોજનના 0.24 ગ્રામ નમૂનામાં 0.096 ગ્રામ બોરોન અને 0.144 ગ્રામ ઓક્સિજન હાજર છે. તો વજનથી સંયોજનના ટકાવારી પ્રમાણની ગણતરી કરવાની છે. તો હવે તમારે કોઈ પણ એક તત્વનું શોધવું હોય તો પહેલાં આપણે બોરોનનું જોઈએ કે ભાઈ બોરોન કેટલા પ્રમાણમાં છે, કેટલા ટકા છે. તો સંયોજનમાં તત્વનું ટકાવાર પ્રમાણ જાણવા માટે પહેલાં તો તત્વનું વજન અને એના છેદમાં સંયોજનનું વજન. તો તત્વનું વજન કેટલું છે? તો બોરોનનું છે 0.096 અને સંયોજનનું છે 0.24. તો 0.096ના છેદમાં 0.24 મૂકીશું અને એને ગુણ્યા મૂકીશું 100, તો આપણને જવાબ મળશે, કારણ કે ટકામાં ફેરવવા માટે 100 તો આવે આવે ને આવે જ તે, તો આપણને જવાબ મળશે 40%. એમના પછી ઓક્સિજનનું કરવું હોય તો એ જ રીતના સૂત્ર એ જ છે, તત્વનું વજનના છેદમાં સંયોજનનું વજન. તો તત્વનું કેટલું હતું? 0.144ના છેદમાં 0.24 ગુણ્યા 100, તો આપણને જવાબ મળશે 60. આમ બોરોન અને ઓક્સિજન ધરાવતા સંયોજનમાં ટકાવાર પ્રમાણ અનુક્રમે 40 અને 60 છે. બોરોનનું કેટલું રહેશે? 40 અને ઓક્સિજનનું કેટલું રહેશે? 60. બીજો પ્રશ્ન છે, 8 ગ્રામ ઓક્સિજનમાં જ્યારે 3 ગ્રામ કાર્બનનું દહન કરવામાં આવે ત્યારે 11 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ બને છે. જ્યારે 3 ગ્રામ કાર્બનને 50 ગ્રામ ઓક્સિજનમાં દહન કરવામાં આવે ત્યારે કેટલા ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ બને તે તમારે શોધવાનું છે. રાસાયણિક સંયોગીકરણનો કયો નિયમ તમારા જવાબ માટે દિશા સૂચવે છે તે પણ તમારે જણાવવાનું છે. તો પહેલાં જોઈએ કે કાર્બનનું ઓક્સિજનની હાજરીમાં દહનનું સમીકરણ કઈ રીતે બને. તો કાર્બનને જ્યારે તમે ઓક્સિજનની હાજરીમાં દહન કરો, આ ઓક્સિજન વાતાવરણમાંનો છે, કારણ કે જો ઓક્સિજન અણુ સ્વરૂપે છે, જો ઓક્સિજન એકલો હોય તો લેબોરેટરીમાં થશે, પણ ઓક્સિજન જ્યારે O2 સ્વરૂપે હોય તો અણુ સ્વરૂપે છે અને અણુ સ્વરૂપે ક્યાં રહેલો છે? વાતાવરણમાં. તો કાર્બનને જ્યારે ઓક્સિજનની હાજરીમાં સળગાવવામાં આવે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ બને છે. હવે જુઓ, 1 મોલ કાર્બન 1 મોલ ઓક્સિજન, તો 1 મોલ કાર્બન ડાયોક્સાઇડ બને. તો કાર્બન પાસે પ્રોટોનની સંખ્યા કેટલી છે? તો 6. અને ન્યુટ્રોનની સંખ્યા કેટલી છે? 6. આ બંનેનો સરવાળો કરીશું તો જવાબ કેટલો મળશે? 12. તો આ થઈ ગયું 12 ગ્રામ. ઓક્સિજનની વાત કરીએ તો ઓક્સિજન ભાઈ જે છે તો એમની પાસે 8 પ્રોટોન છે, 8 ન્યુટ્રોન છે, એટલે એક પરમાણુનું થશે 16 ગ્રામ. અને અહીંયા જુઓ કેટલા પરમાણુ છે? 2, તો 16 2 કેટલા થશે? 32 ગ્રામ. હવે આ બંનેનો સરવાળો કરીશું તો આપણને કાર્બન ડાયોક્સાઇડ કેટલો મળશે? 44 ગ્રામ. સમીકરણ પરથી કહી શકાય કે 12 ગ્રામ કાર્બનનું દહન 32 ગ્રામ ઓક્સિજનની હાજરીમાં કરવાથી આપણને 44 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ મળે છે. પરંતુ અહીંયા આપણે કેટલો ગ્રામ લેવાનો છે? આથી આપણે 3 ગ્રામ કાર્બનનું 8 ગ્રામ ઓક્સિજનની હાજરીમાં દહન કરવું હોય તો આપણને 11 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ મળે છે. આમ જ્યારે 3 ગ્રામ કાર્બનનું 50 ગ્રામ ઓક્સિજનની હાજરીમાં દહન કરવામાં આવે ત્યારે 11 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ બનશે. આ જવાબ નિશ્ચિત પ્રમાણના નિયમ તરફ દોરી જાય છે. ત્યાર પછી છઠ્ઠું છે બહુપરમાણુય આયન એટલે શું? તે ઉદાહરણ સાથે સમજાવો. તો પરમાણુઓનો એવો સમૂહ કે જે આયનની મારફતે વર્તે છે તેને બહુપરમાણુય આયન કહેવામાં આવે છે. જેમ કે જુઓ, અહીંયા એમોનિયમનો આયન છે, કાર્બોનેટનો આયન છે, સલ્ફેટનો આયન છે, ફોસ્ફેટનો આયન છે. આ બધાને આપણે સામાન્ય રીતે શું કહીએ છીએ? તો કે સામાન્ય રીતે આ બધાને આપણે સમૂહો કહીએ છીએ, પરંતુ આ આયન સ્વરૂપે વર્તે છે. OH, તો જુઓ આ માઇનસ, આની પણ એક સંયોજકતા છે, -1 સંયોજકતા છે, તો આને પણ આપણે આયન કહી શકીએ અને સમૂહ પણ કહી શકીએ. ત્યાર પછી છે નીચે દર્શાવેલા સંયોજનોના રાસાયણિક સૂત્રો તમારે લખવાના છે. મેગ્નેશિયમ ક્લોરાઇડ, તો મેગ્નેશિયમ ક્લોરાઇડની આપણે સામાન્ય રીતે વાત કરીએ તો મેગ્નેશિયમ એટલે Mg અને ક્લોરાઇડ એટલે Cl. મેગ્નેશિયમની સંયોજકતા છે +2, જ્યારે ક્લોરીનની સંયોજકતા છે -1. એટલે કે આ ભાઈને 2 ઇલેક્ટ્રોન વધે, જ્યારે આ ભાઈને પોતાની અષ્ટક રચના પ્રાપ્ત કરવા 1 ઇલેક્ટ્રોન ઘટે છે. એટલે એક ક્લોરીન એક જ ઇલેક્ટ્રોન લઈ શકે. તો હવે આપણી મેગ્નેશિયમ ભાઈ પાસે 2 ઇલેક્ટ્રોન હોય તો ચાલો એક એક ક્લોરીન આપી દીધો, છતાં એક વધે છે, તો હજુ સક્રિય રહેશે, નિષ્ક્રિય થશે નહીં. તો હવે આ બીજો ઇલેક્ટ્રોન જે વધેલો છે એ કોને આપે? તો ક્લોરીન બીજો જોડાઈ જશે. તો એક મેગ્નેશિયમ સાથે કેટલા ક્લોરીન જોડાણા? 2. તો અણુસૂત્ર કેવું બનશે? MgCl2. અહીંયા પાછળ શું આવશે? બગડ્યો, કારણ કે ક્લોરીન કેટલા જોડાઈ ગયા? 2. તો સેમ અહીંયા એ જ છે. સંજ્ઞાઓ લખીએ આપણે મેગ્નેશિયમની અને ક્લોરીનની. વીજભારની વાત કરીએ તો મેગ્નેશિયમ પાસે કેટલો વીજભાર છે? +2, અને ક્લોરીન પાસે કેટલો છે? -1, જેને આપણે ક્રોસ ગુણાકાર કરી દઈશું. આ બગડ્યો છે કોની સાથે જતો રહેશે? ક્લોરીન સાથે, ને એકડો કોની સાથે જતો રહેશે? મેગ્નેશિયમ સાથે. એવી જ રીતના કેલ્શિયમ ઓક્સાઇડની વાત કરીએ તો કેલ્શિયમ અને ઓક્સિજન, ઓક્સાઇડ એટલે ઓક્સિજન, આની સંયોજકતા +2, આની સંયોજકતા -2. હવે બંનેની બબ્બે છે એટલે આની પાસે વધતા 2 ઇલેક્ટ્રોન, આની પાસે ઘટતા 2 ઇલેક્ટ્રોન છે, એને આપી દેશે, એટલે આપણે ક્યાંય કંઈ લગાડવું પડશે નહીં અને બની જશે CaO. એટલે બની ગયું ને CaO. એવી જ રીતના કોપર નાઇટ્રેટની વાત કરીએ તો કોપર અને નાઇટ્રેટ, કોપરની સંયોજકતા છે +2, પરંતુ નાઇટ્રેટની સંયોજકતા છે -1. તો હવે તમને ખ્યાલ પડી ગયો હશે કે આની પાસે 2 ઇલેક્ટ્રોન વધે જ્યારે આની પાસે 1 ઇલેક્ટ્રોન ઘટે છે. તો પહેલાં કોપર 1 ઇલેક્ટ્રોન નાઇટ્રેટને આપી દે, પરંતુ હજુ એની પાસે 1 વધે છે, તો એ કોને આપશે? તો કે બીજા નાઇટ્રેટને આપશે. તો હવે નાઇટ્રેટની સંખ્યા કેટલી થઈ ગઈ? 2, અને કોપરની સંખ્યા કેટલી છે? 1. એટલે કોપરની નીચે 1 છે એટલે કંઈ નહીં લખવાનું, પરંતુ નાઇટ્રેટ આપણે 2 લીધા તો એને કાઉન્સ કરીને બગડો લખવો પડે. તો CuNO3 twice આવું એનું અણુસૂત્ર બને. એલ્યુમિનિયમ ક્લોરાઇડની વાત કરીએ તો એલ્યુમિનિયમ, આ એલ્યુમિનિયમ 13મા નંબરનું તત્વ છે. પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન ભરાય, બીજી કક્ષામાં 8 ભરાય અને ત્રીજી કક્ષામાં 3 ઇલેક્ટ્રોન ભરાય, એટલે કે એની છેલ્લી કક્ષામાં 3 ઇલેક્ટ્રોન વધે છે. અને ક્લોરીનની વાત કરીએ તો પહેલી કક્ષા 2થી ભરાય, બીજી 8થી ભરાય અને ત્રીજી કેટલાથી ભરાશે? 7થી ભરાશે, એટલે કે એને અષ્ટક પ્રાપ્ત કરવા માટે 1 ઇલેક્ટ્રોન ઘટે છે. તો હવે એલ્યુમિનિયમ પાસે 3 વધે અને ક્લોરીનને 1 ઘટે, તો પહેલાં વહેલાં તો 3માંથી એક એક ક્લોરીનને આપી દીધો, તો હજુ એની પાસે 2 વધેલા છે. 2માંથી શું કરશે? તો કે પાછો એક ક્લોરીનને બોલાવીને આપી દે અને પાછો એક ક્લોરીનને બોલાવીને આપી દે. હવે ક્લોરીનની સંખ્યા કેટલી થઈ? 1, 2 અને 3. એલ્યુમિનિયમ કેટલા છે? તો કે 1 જ. તો એલ્યુમિનિયમ 1 છે એટલે કંઈ લખવાનું જરૂર નથી આગળ પાછળ, તો Al લખી અને Cl કેટલા લીધા? 3. તો આપણું અણુસૂત્ર તૈયાર થઈ ગયું. અહીંયા પણ તમે એ જ કરી શકો. એલ્યુમિનિયમનો વીજભાર કેટલો છે? તો કે +3, કારણ કે 3 ઇલેક્ટ્રોન વધે અને 1 ઘટે. ક્રોસ કરી દો તો કરતાં માલુમ પડે કે એલ્યુમિનિયમ કેટલા આવશે? 1, અને ક્લોરીનની પાછળ કેટલા લખવાના છે? 3. હવે આ કેલ્શિયમ કાર્બોનેટ છે એ તમારે જાતે કરવાનું છે, કઈ રીતે થયેલું છે. અહીંયા એની સંયોજકતા લખેલી છે. પાંચમો છે, નીચે દર્શાવેલા સંયોજનોમાં હાજર રહેલ તત્વોના નામ જણાવવાના છે. Quick lime, baking powder, hydrogen bromide અને પોટેશિયમ સલ્ફેટ. સંયોજનની વાત કરીએ તો ક્વિક લાઇમ, ક્વિક લાઇમ એટલે આને આપણે કળી ચૂનો પણ કહી શકીએ, કેલ્શિયમ ઓક્સાઇડ પણ કહી શકીએ અને ચૂનાનો પથ્થર પણ કહી શકીએ. રાસાયણિક નામ છે કેલ્શિયમ ઓક્સાઇડ. સૂત્રની વાત કરીએ તો CaO અને એમાં તત્વ કયા રહેલા છે? કેલ્શિયમ અને ઓક્સિજન. હાઇડ્રોજન બ્રોમાઇડની વાત કરીએ તો એનું રાસાયણિક નામ એ જ છે હાઇડ્રોજન બ્રોમાઇડ, જેને આપણે HBr તરીકે દર્શાવી શકીએ અને એમાં હાઇડ્રોજન અને બ્રોમિન રહેલા છે.
પછી વાત કરીએ તો બેકિંગ પાવડરની, તો બેકિંગ પાવડર છે એ સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ છે, NaHCO3. તો હવે આની અંદર આપણી પાસે કયા કયા, તો એક તો સોડિયમ રહેલું છે, એક હાઇડ્રોજન રહેલું છે, એક કાર્બન રહેલું છે અને એક રહેલું છે ઓક્સિજન. પોટેશિયમ સલ્ફેટની વાત કરીએ તો K2SO4. હવે આની અંદર તમારે કોઈ પણ નામ આપેલું હોય ને કોઈનું પણ અણુસૂત્ર આપેલું હોય, એમાં કેટલા કેપિટલ છે ને જોવાના. જુઓ, અહીંયા એક કેપિટલ કે છે, એક કેપિટલ છે એ એસ છે અને ત્રીજો કેપિટલ છે એ ઓ છે. મતલબ આની અંદર ત્રણ પરમાણુઓ રહેલા છે, સોરી ત્રણ તત્વો રહેલા છે. પહેલું તત્વ છે પોટેશિયમ એટલે કે, બીજું છે સલ્ફર એટલે એસ અને ત્રીજું છે ઓક્સિજન એટલે ઓ. છઠ્ઠું, નીચેના પદાર્થોના મોલર દળની ગણતરી કરવાની છે. ઇથાઇન, તો ઇથાઇનની કરીએ તો C2H2, તો એની અંદર બે કાર્બનનું પરમાણ્વીય દળ વત્તા બે હાઇડ્રોજનનું પરમાણ્વીય દળ. તો આપણે કાર્બનની તો હમણાં જ વાત કરી હતી, કાર્બન છઠ્ઠા નંબરનું તત્વ છે અને એમની અંદર પ્રોટોનની સંખ્યા 6 અને ન્યુટ્રોનની સંખ્યા 6, બંનેનો સરવાળો કરતાં કેટલું મળે? 12. એવી જ રીતના હાઇડ્રોજનની વાત કરીએ મિત્રો, તો હાઇડ્રોજન પાસે પ્રોટોનની સંખ્યા એક જ છે, ન્યુટ્રોનની સંખ્યા 0 છે, એટલે એનું પરમાણ્વીય દળ થશે 1. તો હવે બે કાર્બન છે તો 2 ગુણ્યા 12 અને 2 ગુણ્યા 1 બંનેનો સરવાળો કરીશું તો 24 વત્તા 2 એટલે જવાબ આવશે 26 યુનિટ. ત્યાર પછી સલ્ફર અણુની વાત કરીએ તો સલ્ફરના 8 પરમાણુ રહેલા હોય, સલ્ફરનું પરમાણ્વીય દળ આપણે જાણવું હોય તો કેટલું થશે? 32 થશે અને એને ગુણ્યા 8 કરીશું તો જવાબ આપણને મળશે 256 યુનિટ. ફોસ્ફરસ અણુ P4, ફોસ્ફરસનું પરમાણ્વીય દળ છે 31, તો 4 ગુણ્યા 31 કરતાં જવાબ મળશે 124. હાઇડ્રોક્લોરિક એસિડની વાત કરીએ તો એમાં બે વસ્તુ છે, હાઇડ્રોજન અને ક્લોરિન. હવે હાઇડ્રોજનનું તો એક આપણે જોઈ લીધું અને ક્લોરિન છે એનું 35.5 છે, કારણ કે એમના સમસ્થાનિકો છે એટલા માટે આવું મળે છે અને જવાબ આપણો આવશે 36.5. ફોસ્ફરસ અણુનું પરમાણ્વીય દળ તો આપણે જોઈ લીધું, હાઇડ્રોક્લોરિક એસિડનું જોઈ લીધું. હવે જોઈ લઈએ નાઇટ્રિક એસિડની વાત કરીએ તો HNO3, તો નાઇટ્રિક એસિડ HNO3ની વાત કરીએ તો આમાં હાઇડ્રોજન છે, નાઇટ્રોજન છે અને ઓક્સિજન છે. તો હાઇડ્રોજનનું પરમાણ્વીય દળ, નાઇટ્રોજનનું પરમાણ્વીય દળ અને ઓક્સિજનનું, તો હાઇડ્રોજનનું થશે 1 ગુણ્યા 1, કારણ કે એક જ પરમાણુ છે. અહીંયા ઓક્સિજનના 3 છે એટલે 16 ગુણ્યા 3 આવશે. નાઇટ્રોજનનો એક જ છે એટલે 1 ગુણ્યા 14 આવશે અને અહીંયા જવાબ આવશે આપણો 63. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણું સ્વાધ્યાયનું solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.